મુખ્યમંત્રીએ ભલે આદેશ જારી કર્યા હોય અને સૂચન કર્યું હોય કે સરકારી કચેરીઓમાં મહેરબાની કરીને લાઇટ પંખાની વીજળીનો વેડફાટ ના કરો, પરંતુ કોઈ જ અમલવારી કરવામાં આવતી નથી. બેફામ રીતે વીજળીનો વ્યય કરવામાં આવી રહ્યો છે દરેક જગ્યાએ, ન માત્ર કોઈ એક જગ્યાએ. ગુજરાત ટુરિઝમની ઓફિસમાં કર્મચારીઓએ લાપરવાહી દાખવી. Surat ની સરકારી કર્મચારીઓમાં વીજળીનો વેડફાટ થઈ રહ્યો છે.
અધિકારી નથી, એમાં શું છે, આ કંટ્રોલ રૂમ છે અમારો 167 વિભાગ ઇલેક્શન સ્ટાફનો. હવે અમે બી બીજા સ્ટાફમાં અહીંયા મુકાયા છે. હવે આ તોલમાપની ઓફિસ છે, એના સાહેબો અલગ છે, એટલે અમે તમને જવાબ નહીં આપી શકીએ. આ બરાબર છે, પણ અમારી જે ડ્યુટી છે, અમે ઓફિસમાં ફરતા નથી, બરાબર છે. અને એના સાહેબ છે ને એ સાથે તમારે વાત કરી શકો, અમે તમને કોઈ જવાબ આપી નહીં શકીએ આમાં. તો હવે તમારી વાત સાચી છે, પણ હવે અમે આ ઓફિસનું જાણકાર નથી અને અમને એનું એ નથી. ત્યાં અલગ માણસ બેસે છે, આવે છે, કામ કરે છે, એ નાઇટમાં બી કામ કરે છે, એ લોકોની ડ્યુટી અલગ છે. એટલે ત્યાં બેસેલા હશે માણસો એટલે ચાલુ હશે.
કોઈ સ્ટાફ હતો અહીંયા હમણાં, એ કંઈક ગયા હશે આમ તેમ. સ્ટાફ ઓલરેડી હતો, કામગીરી ચાલુ જ છે. એ લોકોને પણ રિપોર્ટિંગ કરવાનું હોય છે, સમયસર આવીને એ લોકો રિપોર્ટિંગ કરી દે. હા, સાચી વાત છે આપની, પણ શું છે કે દરેક ડિપાર્ટમેન્ટ અલગ અલગ વિભાગ છે, ત્યાં કોણ ક્યારે આવી જશે એ અમને પોતાને ખ્યાલ હોતો નથી. અમારી કચેરી અહીંયા આગળ છે, એ અમારો ત્યાં સ્ટાફ બેઠો છે ઓલરેડી.